નમસ્કાર, નમસ્તે મારા વાલા બાળ દોસ્તો, કેમ છો? મજામાં? હું છું વિશાલ વાઢેલ. આપ સર્વેનું આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ ઓશિયન કોચિંગ ક્લાસીસના ઓનલાઈન પ્લેટફોર્મ પર હૃદયના ઉમળકાભેર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થીઓ, આજે જોવાનું છે ધોરણ પાંચ સીઈટી કોમન પ્રવેશ પરીક્ષામાં મેટ નો ચેપ્ટર નંબર અઢાર, સમસંબંધ આકૃતિ. બહુ ઈઝી, એકદમ ઈઝી, સરળમાં સરળ, મજા આવે એવું ચેપ્ટર, બરાબર? અને આગળનું ચેપ્ટર સત્તરમું જોયું હોય તો તમને ખ્યાલ હોય એમાં અલગ આકૃતિ વિશે વાત કરી હતી અને તે ચેપ્ટર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લિંકમાં આપેલા છે. સત્તર ચેપ્ટર આપ્યા છે, અઢારમું ચેપ્ટર છે મેટનું છેલ્લું અને ઇમ્પોર્ટન્ટ ચેપ્ટર છે, બરાબર છે? તો મેટના અઢાર ચેપ્ટર આપણે અહીંયા પૂરા કરીશું અને નેક્સ્ટ વિડીયોની અંદર આપણે મેથ્સ એટલે કે ગણિત સાથે મળવાના છીએ, બરાબર? એ પણ એક પોર્શન છે તમારો, ગણિત કરીને એક વિષય આવે છે, ત્રીસ માર્ક્સનું ગણિત પૂછાય છે એમાંથી, બરાબર? ચાલો તો જોઈએ આપણે તમામ પ્રશ્નોનું સમજૂતી સાથે solution. Are you ready for this? Yes or no? Yes guys, તો કોમેન્ટ કરો, વિડીયો લાઈક કરો, મેક્સિમમ શેર કરો અને તમારા ફ્રેન્ડ સુધી પહોંચાડો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું જરાય ભૂલતા નહીં, કારણ કે તમારી માટે આવા અવનવા વિડીયો લઈને અમે આવવાના જ છીએ. ચાલો જોઈએ પહેલો શું છે સવાલ, સમસંબંધ આકૃતિ. અને બુદ્ધિ વાપરવાની વાત છે આ, નહીં કે દૂધી ખાવાની ખાલી વાત છે, બુદ્ધિ વાપરવાની વાત છે. તો જો આ પંચકોણ ઉપર વહી જાય, આને વંચાય જેમના ટપકા. કેવા ટપકા કહેવાય આને? જેમ કહેવાય. શું કહેવાય? જેમ્સ નહીં, જેમ. આ બે ઉભા ટપકા કર્યા, આવું ટપકું કર્યું હોય ને એને શું વંચાય? આ બે ઉભા ટપકાને જેમ વંચાય. અને આવા બે ઉભા હોય એક સાથે, આવાને શું વંચાય? ડબલ જેમ. શું કહેવાય? ડબલ જેમ, અથવા તો બરાબર જેવું કહેવાય. આને કેવું કહેવાય? બરાબર જેવું જ કહેવાય. રેડી? ચાલો તો જોઈએ આપણે ફરી પાછા આવી જઈએ આપણા મૂળ સ્થાનકે કે સવાલ નંબર એક કે પહેલી આકૃતિ ઉપર એના જેવી જ જેમ આ આકૃતિ નીચે, એટલે આ સમસંબંધ દર્શાવે છે. આ આવું હોય તો આવું હોય, તો જો એક અને બે બે સરખી હોય, એટલે કે આ ઉપર છે અને નીચે હોય, તો આવું આપ્યું હોય કે ત્રિકોણ અને એની ઉપર પંચકોણ, તો કેવું બને? જો આ કેમ ઊંધું થઈ ગયું તેમ આ ઊંધું થઈ જાય અને ત્રિકોણ ઊંધો થઈ જાય. બસ આવી આકૃતિ ક્યાં આપી છે? ઊંધું અને ત્રિકોણ જેવું. હા, ઓપ્શન એ. તો આ આપણો જવાબ. આ એને સમસંબંધ ધરાવતું, જેવું પેલું છે એવું બીજું, પહેલા ઉપરથી બીજું બન્યું તો ત્રીજા ઉપરથી શું બને? પહેલા ઉપરથી બીજું બન્યું તો ત્રીજા ઉપરથી શું બને? આપણે વર્ગીકરણ જેવું ચેપ્ટર ભણ્યા હતા ને, એની જેવું જ છે. ચલો ઓપ્શન એ આપણો જવાબ છે. રેડી? જઈએ નેક્સ્ટ. બીજો સવાલ, એન ટી બી ખાલી જગ્યા, એટલે કે એન તો ટી. પહેલી વાત તો તમને એ કહી દઉં કે એન છે ને, એન એ સર્કલની અંદર, સોરી ચોરસની અંદર છે. એન શેની અંદર છે? ચોરસની અંદર છે. અને ટી રાઉન્ડની અંદર છે. તો અહીંયા બી ચોરસની અંદર છે. આપણો જે જવાબ આવે ને એ વર્તુળમાં આવે. શેમાં આવે? વર્તુળમાં. તો ઓપ્શન એ નો ઓપ્શન ડી નીકળી જશે. તો શું થશે? હવે ગણતરી કરવાની.
કે એન, એન પછી O P Q R S અને પછી ટી. તો બી પછી પાંચ અક્ષરો લખી લેવાના. આમાં જો ને ઘણા એને લાંબી મેથડ કરાવે, પણ મને શોર્ટકટમાં રસ એટલા માટે છે કે એમ એન આપણને યાદ રહી જાય આવું કે O P Q R S પછી ટી આવે, તો બી પછી C D E F G, G પછી અહીંયા શું આવે? એચ આવે. શું આવશે વાલા વિદ્યાર્થીઓ? એચ આવશે ને વર્તુળ આવશે. એચ અને વર્તુળ, ઓપ્શન સી જવાબ આવશે. કયો આવશે? ઓપ્શન સી એટલે કે એચ. રેડી? આવે છે જવાબ? હા, આ રીતે ગણતરી કરવાની છે. સમસંબંધ લાગશે સહેલો, પણ એમાં થોડુંક થોડુંક દિમાગ વાપરવાનું છે. રેડી છો વાપરવા? ચાલો જોઈએ ત્રીજો. ત્રીજો દાખલો શું કે છે? જો આ બે ડાળિયાના ફાડા જેવું ઊંધું ઊંધું દેખાય, બરાબર છે? અને અહીંયા બે કેવા થઈ જાય? ભેગા થઈ જાય, એટલે આમ ભેગા થઈ જાય છે હવે બે. ચાલો, તો બે ત્રિકોણ આમને સામને છે, બે ભેગા થઈ જાય તો કેવા થઈ જાય? એક ત્રિકોણ આમ થઈ જાય અને બીજો ત્રિકોણ આમ થઈ જાય. એવું કયું છે? ઓપ્શન બી છે. કયું છે? ઓપ્શન બી છે. રેડી? દેખાય છે? જો આકૃતિ મેચ કરતા આવડવી જોઈશે. ઓકે, ચાલો તો ઓપ્શન બી જવાબ છે. નેક્સ્ટ. અરે વાહ, તમારા માટે ભરખમ ભરખમ કહેવાય કે આલ્ફા પબ્લિકેશન નું નૂતન CET પુસ્તક ધોરણ પાંચ માટે એકદમ અદ્યતન આવૃત્તિને આવી ગયું છે. આ પુસ્તક તમારા માટે ખૂબ ઉપયોગી છે. પુસ્તકની અંદર એટલા ચેપ્ટર આપ્યા છે કે તમારી માટે બધા ચેપ્ટર ઉપયોગી છે અને ચેપ્ટર વાંચ્યા પછી, સમજ્યા પછી પરીક્ષા આપવા જાશો તો મેરિટમાં આવશો જ. કારણ કારણ કે આ પુસ્તકની અંદર દરેકે દરેક બાબતનું ધ્યાનપૂર્વક નિરીક્ષણ કરવામાં આવ્યું છે, મસ્ત બનાવવામાં આવ્યું છે. અને આ પુસ્તક આલ્ફા પબ્લિકેશનનું છે અને ખૂબ સરસ છે, જેની અંદર માનસિક કસોટી, કસોટી, ગણિત, પર્યાવરણ, ગુજરાતી ભાષા, હિન્દી ભાષા, અંગ્રેજી ભાષાનો સમાવેશ છે. અને આ પુસ્તક નવા અભ્યાસક્રમ મુજબનું શ્રેષ્ઠ પુસ્તક છે, અફલાતુન પુસ્તક છે, એમ કહેવાય કે જબરજસ્ત છે, એમ કહેવાય કે એકદમ બેટર છે, ગુડ છે, મસ્ત છે. આ પુસ્તકની કિંમત તો ત્રણસો સાઠ રૂપિયા છે, પણ ડિસ્કાઉન્ટ આપી રહ્યા છે એસી રૂપિયાનું, એટલે ખરીદી ભાવ પડે છે બસો ને એસી રૂપિયા. ઓનલાઈન ખરીદી પર કુરિયર ચાર્જ એકદમ ફ્રી છે, તદ્દન ફ્રી છે. ઓર્ડર કરવા નીચેના નંબર પર કોલ અથવા વોટ્સએપ પર મેસેજ કરજો, સિત્તેર ચાર સાઠ સત્તાવન ત્રણ ચુમ્મોતેર. But if you are a teacher, એટલે કે તમે શિક્ષક છો, તમે બલ્કમાં ઓર્ડર કરવા માંગો છો, જથ્થામાં ઓર્ડર કરવા માંગો છો, તમારી શાળામાં ધોરણ પાંચમાં ભણતા બધા જ વિદ્યાર્થીઓને આપવા માંગો છો, તો તમે બલ્કમાં ઓર્ડર કરવા માટે તમે ફોન કરી શકો છો, વોટ્સઅપ કરી શકો છો. નંબર આપેલો જ છે સિત્તેર ચાર સાઠ સત્તાવન ત્રણ ચુમ્મોતેર પર. અને આ આ પુસ્તક ઉપયોગી થશે. રેડી છે? ફાઇનલ છે, કારણ કે આની અંદર બહુ મસ્ત રીતે વસ્તુ આપેલી છે, બહુ ડિટેલિંગમાં આપેલો છે આનો અભ્યાસ. રેડી છે? ચાલો જોઈએ નેક્સ્ટ.
ને હા, જો અમે એક સરસ મજાની વાત કહી દઉં કે એક ફ્રી ટેસ્ટ સિરીઝ કરીને આપણી ડિસ્ક્રિપ્શન બોક્સની લિંકની અંદર વાત છે. શું છે? ફ્રી ટેસ્ટની. ટેસ્ટ આપો, તમારું નોલેજ ચેક કરો, એમ લાગે કે ઘટે છે, પુસ્તક મગાવો, વાંચવાનું શરૂ કરો, તૈયારી શરૂ કરો. ન સમજાય કોમેન્ટ કરો. અને હમણાં આગળ વાત કરીશ કે ન સમજાય તો એની માટે હજી એક આગળ હું તમારી માટે એક સરસ મજાની વાત લઈને આવવાનો છું. રેડી છો ને વાત સાંભળો? જોઈએ સવાલ નંબર ચાર શું કહે છે કે લંબચોરસની અંદર વર્તુળ અને વર્તુળની અંદર લંબચોરસ. રેડી? તો લંબચોરસમાં વર્તુળ હતું, એનું શું થઈ ગયું? વર્તુળમાં લંબચોરસ. તો ત્રિકોણમાં ચોરસ, એનું શું થઈ જાય? ચોરસની અંદર ત્રિકોણ. ચલો ચોરસમાં ત્રિકોણ, ચોરસમાં ત્રિકોણ. હાલો ભાઈ, હાલો ભાઈ, ઓપ્શન બી. ઘરમાં નીકળી જવાનું. ચોરસમાં ત્રિકોણ, ચોરસમાં ત્રિકોણ, ઓપ્શન બી ચોરસમાં ત્રિકોણ જવાબ આવે. રેડી? જોઈએ નેક્સ્ટ પાંચમો સવાલ. બહુ જ બઢિયા, બહોત બઢિયા, મજા આયા, મજા આયા. ચાલો જોઈએ શું છે. જો પંચકોણ છે, આ કેટલો છે? પંચકોણ એટલે કે પાંચ ખૂણા વાળો છે, તો એમાંથી બન્યો છ ખૂણા વાળો. તો અહીંયા ત્રિકોણ છે, ત્રિકોણ ત્રણ ખૂણા વાળો, અહીંયા બને ચાર ખૂણા વાળું. આમાંથી કઈ ચાર ખૂણા વાળી આકૃતિ છે? આ પાંચ વાળી છે, ન ચાલે. આ એક બે ત્રણ ચાર પાંચ છ સાત, સાત વાળું છે, ન ચાલે. એક બે ત્રણ ચાર, ચાર વાળું છે, ચાલે. અહીંયા ચાર વાળી આકૃતિ ફિટ થઈ જાય, ચાર. એક બે ત્રણ ચાર પાંચ છ, છ વાળું ન ચાલે. તો કયો જવાબ આવે? Option C is our right answer. આમ સમજતા આવડવું જોઈએ, કેમ કે પાંચ માંથી એક વધ્યા છ થયા, ત્રણ માંથી એક વધે તો ચાર થાય. ઓપ્શન સી જવાબ. નેક્સ્ટ છઠ્ઠો સવાલ. જોવો રે ભાઈ, જોવો, સેમ પોઝિશન, મસ્ત મજાનું છે. ચાલો ખબર પડી જશે કે સાહેબ એક બે ત્રણ, ત્રણ ખૂણાવાળી વાત છે, એક બે ત્રણ ચાર, ચાર ખૂણાવાળી વાત છે, એક બે ત્રણ ચાર પાંચ, પાંચ ખૂણા. જો ત્રણ માંથી કેટલા થયા? ચાર. તો પાંચ માંથી કેટલા થયા? છ થાય. તો છ ખૂણાવાળું એક બે ત્રણ ચાર પાંચ છ. આવું ષટકોણિયું ગોતવાનું છે. એક બે ત્રણ ચાર પાંચ છ. ઓકે, છ ખૂણાવાળો જવાબ આવી ગયો. પછી આગળ બહુ નહીં વિચારવાનો. રેડે છે છ જવાબ આવે છે, મજા આવે છે, બહુ જ ઈઝી છે સાહેબ, મજા જ આવે છે. એવું થાય છે ને તો આવી જોઈએ મજા. ચાલો ઓપ્શન બી. પરીક્ષામાં મજા કરવાની છે, પણ તૈયારી કરી હોય તો મજા થાય. હા જ હા, ઘણા હોય કે એક્ઝામના દિવસે જાય, હાલો આ સવાલ કરો તો તમને એક વાત કરી દઉં કે એક્ઝામના દિવસે પેપર લખવા જાય, પછી ઓલા માતાજીને પગે લાગે ને, ભગવાનને પગે લાગવું જોઈએ, ભગવાનને માનવું જોઈએ, ભગવાનમાં શ્રદ્ધા રાખવી જોઈએ, પૂરેપૂરી રાખવી જોઈએ, સો ટકા રાખવી જોઈએ, જે ભગવાનને માનતો હોય. હા તો હું જાય કે તે દિવસે જ જાય હો ભાઈ, આખું વરસ ન જાતો, જે દી પરીક્ષા ને તે દિવસે જાય. પછી કાંડા બાંધે ને આ બાંધે ને ઓલું બાંધે ને માદળ બાંધે, ભાત ભાતનું કરે, દીવા કરે ને પૂજા કરે ને ભગવાન પાસે તો આમ લાલચ માગે, પછી હે ભગવાન કરી દેજો. બસ પરીક્ષા દેવા જાય ને પેલો ઓપ્શન જય માતાજી, બીજો જય પિતા, જય આમ એક બે ત્રણ ચાર કરીને ટીક કરીને વહી આવે, એમ ન હોય. તૈયારી કરી હોય તો ભગવાન સાથ આપે, ભગવાન આમનામ સાથ ન આપે. ભગવાનમાં વિશ્વાસ હોવો જોઈએ, શ્રદ્ધા હોવી જોઈએ અને આપણી તૈયારી પર પણ ખુદને ગર્વ હોવો જોઈએ, મહેનત પર જોર હોવું જોઈએ, તો લાગે કે નહીં. શ્રદ્ધા પ્લસ તમારી મહેનતથી તમને સફળતા અને પુરુષાર્થ મળે છે. બરાબર છે? ચાલો, એક જ વસ્તુ ના જોઈએ, ખાલી મહેનત મહેનત કરો તોય ના ચાલે, ખાલી ભગવાન ભગવાન કરો તોય ના ચાલે. ભગવાન એમ જ કહે છે મહેનત કર, હું તારી સાથે છું. ગીતા સંદેશમાં કહે છે કે નહીં? એવી રીતે કામ કરતો જા, હાક મારતો જા, મદદ તૈયાર છે. તો મદદ તૈયાર હશે, પણ જો મહેનત કરે છે તો. ચાલો, સાતમાનો જવાબ તમે આપી દેશો એવું મને લાગી રહ્યું છે. જો કે સાતમામાં આપ્યું છે એક ઉપર તરફ, તો આવડવા ફરી જાય છે ડાબી બાજુ, એટલે નેવું ડિગ્રી ફેર્યું. ચાલો, આ નીચે તરફ આમ છે, તો હવે નેવું ડિગ્રી ફરે એટલે કઈ બાજુ? અને પાછું શું થાય છે? આમ ઘડિયાળની દિશામાં ફરે. જો ફરે છે કે નહીં ઘડિયાળની દિશામાં? જો આવડું આમ ફર્યું. રેડી? ચાલો, તો આવડું આમ ફરે એટલે આવડું આડું થઈ જાય અને રાઉન્ડ થઈ જાય, તો ઓપ્શન ડી જવાબ થઈ જાય. દેખાઈ ગયો? હવે લગભગ બધાને જવાબ આવી ગયો છે. જો રેડી, ક્લિયર? ચલો, ઓપ્શન ડી જવાબ. નેક્સ્ટ આઠમો સવાલ, બહુ ઇમ્પોર્ટન્ટ, બહુ મજાનો સવાલ છે. આ સવાલ આઈએમપી કરી લો, એક્ઝામની અંદર આવા સવાલો જ આવે. ચાલો જોઈએ કે પહેલી આકૃતિ આમ છે અને બીજું આકૃતિ આમ છે, બરાબર? હવે આને જોઈએ કે આ કઈ રીતે ફરે છે. પહેલા તો પેલી બે આકૃતિ કઈ રીતે ફરે છે ને એનો આપણી પાસે પૂરેપૂરો ખ્યાલ હોવો જોઈએ. પેલી બે આકૃતિનો પૂરેપૂરો ફરવાનો ખ્યાલ આવવો જોઈએ કે આ કઈ રીતે ફરે છે. જો આ ઉપર વાળો છે એ આડું જાય છે નીચે, મતલબ કે શું થયું? તે નેવું ડિગ્રીના ખૂણે ફર્યું. કેવું ફર્યું? નેવું ડિગ્રી. આમ હતું, હવે ફરી ગયું આમ, એટલે કેટલા ખૂણાનો થયો? નેવું ડિગ્રી ફર્યું છે ખાલી. ચાલો, અહીંયા એ જ જોવાનું. અહીંયા જુઓ કે આ લાઈન છે એ અહીંયા આવી જોઈએ. આ જે લાઈન છે ઊભી લાઈન એ ક્યાં આવી જોઈએ? નીચે આવી જોઈએ. ચલો, અને આ લાઈન છે એ અહીંયા આવી જોઈએ. અહીંયા ખાલી પંચકોણ પડશે અને અહીંયા જે તમારું જે છે એ કેવું થઈ જશે? ચલો, આમ ઉપર જતું રહેશે અને આમ થશે, બરાબર છે? ચલો, એ પાછું કોરું છે, આ ભરેલું છે, અહીંયા ખાલી આમ જ આવશે. રેડી? ચાલો, તો આકૃતિ કઈ રીતે ફરે છે તે ખ્યાલ આવી જવો કે એવી ક્યાં છે? છે ઓપ્શન સી. સોરી, મારે મિસ્ટેક થઈ છે આકૃતિમાં. ફરે કઈ રીતે? ચાલો, તો આ આમ ફર્યું એટલે આવડું આ બાજુ આવે, બરાબર? આ ચકડું આ બાજુ આવે. રેડી છે? ઓપ્શન સી જવાબ છે. ટૂંકમાં ફેરવવાની કેટલી? નેવું ડિગ્રી. આ જ આકૃતિ નેવું ડિગ્રી ફેરવો એટલે આવડું અહીંયા નીચે આવી જાય, આ અહીંયા આવી જાય, આ ઉપર જતું રહે, આ અહીંયા આવી જાય, આ અહીંયા આવી જાય, આવડું અહીંયા આવી જાય. અહીંયા વાળું એક છે. ચલો, અહીંયા છે પણ અહીંયા જો આ અલગ અલગ ફરે છે એટલે આ ન ચાલે. અહીંયા છે પણ અહીંયા આખું ઊંધું ફરી જશે એટલે આ ન ચાલે. આ તો અલગ જ છે, બરાબર છે? એટલે ઓપ્શન સી જવાબ આવશે. રેડી છે? ચાલો, સામે કીધું ને કેમ કે અહીંયા એક જો આ વસ્તુ ખાસ ધ્યાનથી જોવાની છે.
રેડી? ચાલો જોઈએ નેક્સ્ટ. અરે વાહ, તમારા માટે જબરદસ્ત આવી ગયો છે ઓશિયન કોચિંગ ક્લાસીસ. એટલે કે કહેવાય કે ગુજરાતની અંદર સીઈટી ની એક ઓનલાઈન તૈયારી કરતો હોય તો એકમાત્ર ચેનલ ઓશિયન કોચિંગ ક્લાસીસ પર સીઈટી બેચ આવી ગયો છે. કેમ સીઈટી બેચ, શા માટે સીઈટી બેચ લેવો છે? કારણ કે તમે બાળકો છો, તમે સ્વપ્રયત્ન જાતે સરળ સમજૂતીની અંદર તૈયારી કરી શકો એ માટે એવી એકદમ સિમ્પલ ને સરળ શૈલી તમારી ભાષાની અંદર રજૂઆત, આપના મગજ આપના દ્વાર સુધી પહોંચે તેવી ભાષામાં રજૂઆત, માળખા મુજબ તમામે તમામ બાબતનો અભ્યાસક્રમ મુજબ સંપૂર્ણ અભ્યાસ કરવામાં આવશે. કે માળખા મુજબ સંપૂર્ણ અભ્યાસક્રમનો સમાવેશ દરેકે દરેક બાબતને એકદમ ઊંડાણપૂર્વક સમજાવવામાં આવશે કે તમને ખબર પડે. નેક્સ્ટ, યુનિટ પ્રમાણે મોક ટેસ્ટ, કોર્સ ખરીદનારને બુક તદ્દન ફ્રી આપવાની છે આપણે. દરેક લેક્ચર પ્રમાણે એની પીડીએફ મળશે. પરીક્ષા પહેલા ડાઉટ સોલ્યુશન માટે લાઈવ લેક્ચર રહેશે અને છેલ્લા વર્ષનો તો પેપર સોલ્યુશન આપી જ દેવાના છે. બરાબર છે? ચાલો, બુક ફ્રી છે, કીધું ને કે તમારી બુકની પ્રાઇસ ભલે બસો એસી છે પણ આપણે અહીંથી આપી છે ફ્રી. પણ જો તમે આ કોર્સ પરચેસ કરો તો અત્યારે ઓફર પ્રાઇસ છે, ઓફર પ્રાઇસની અંદર કોર્સ પરચેસ કરી લેશો તો મળશે, કારણ કે તમને એસી ટકાનો ડિસ્કાઉન્ટ છે. આટલું ડિસ્કાઉન્ટ ક્યાંય ના. કોર્સની કિંમત છે માત્ર હજાર રૂપિયા અને કોર્સ ખરીદવાની લિંક આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. અને જો તમારે કંઈ પણ ક્વેરી હોય તો કોલ કરી શકો ત્રેસઠ ચોપન બ્યાસી તોતેર ત્યાસી. કયો નંબર છે? ત્રેસઠ ચોપન બ્યાસી તોતેર ત્યાસી. આ મોબાઈલ નંબર પર કોન્ટેક્ટ કરી શકો છો અને આ સીઈટી નો બેચ વિશે જાણકારી મેળવી આજે જ કોર્સ કરી દો. કારણ શું છે? કારણ કે આ કોર્સ તમારા માટે એકદમ અદ્ભુત સાબિત થશે. તમને તૈયારી કરવાની મજા આવશે ને તમને બધા જ કોન્સેપ્ટ ક્લિયર થશે ને પરીક્ષામાં જ્યારે બેસશો ને પરીક્ષા ખંડમાં, ત્યારે એમ થશે કે નહીં સાહેબ, તમે ભણાવ્યું ને આવડી ગયું, અમારે સ્કોલરશીપ મળશે જ અથવા અમને સ્કૂલની અંદર એડમિશન મળી જ જશે, આવું તમને ફીલ થઈ જશે. બરાબર છે? ચાલો જોઈએ નેક્સ્ટ, એટલે પરચેસ કરી લેજો. નવમો સવાલ શું કહે છે? બહુ ઈઝી વાત છે, હાવ રમકડું છે. જો આ ઘાટું છે, એની અંદર આ ચાર ચોરસ ખાલી દેખાય છે, બરાબર છે? એની અંદરના ચાર ટપકા અહીંયા જોવો તો કાળું હતું એ ધોળું થઈ ગયું, ધોળું હતું એ કાળું થઈ ગયું. આમાં એવું જ થાય, ધોળું છે ધોળું છે એ બધા ચાર ટપકા કાળા થઈ જાય અને બાકીનું જે કાળું છે એ બધું ધોળું થઈ જાય. એટલે આ ટાઈપનું હોય ગોતવાનું. ચાર ટપકા વાળું, ચાર ટપકા ક્યાં છે? જો આમાં ત્રણ છે, નો ચાલે, બે છે, નો ચાલે, આમાં એકોય નથી, નો ચાલે. એ ચારે ચાર ઘાટા ટપકા છે, એટલે ઓપ્શન એ જવાબ થાય આપણો. કયો થાય? Option A. જોઈએ નેક્સ્ટ, દસમો સવાલ.
એફ કે જી પી. તો આ સાહેબ શું થાય છે? કાંઈ નથી ભાઈ, અરીસો ભણ્યા, દર્પણ આકૃતિ ભણ્યા, નથી જોયું ચેપ્ટર, લિંક છે નીચે જોઈ લેજો. તો દર્પણ આકૃતિ ઉપરથી કહેવાય, અને શું કહેવાય? આ દર્પણ આકૃતિ છે એક પ્રકારની. શું છે? દર્પણ આકૃતિ. ઊભો અરીસો છે. જો એફ છે એની દિશા ફરી ગઈ, કે ની દિશા ફરી ગઈ, પી ની ફરી ગઈ, જી ની ફરી ગઈ. તો સેમ ટુ સેમ અહીંયા દિશા ફેરવવાની છે અરીસાની જેમ, બરાબર છે? ચાલો તો શું થાય? પેલા ચોકડાનું તો ચોકડું રહેશે, આ આમ ફરી જાય એટલે આ બાજુ આવી જશે. ચાલો આપણે એક જ જોવાનું કે આવું છે કે આડું આવું, આ પેલા ખાનામાં આડું હોય એવું. અહીંયા છે, ચાલો એક છે, બીજું કોઈ નથી. ચાલો ઓપ્શન બી જવાબ પતી ગયો. આ બધું નીકળી ગયું, એકમાં સોળ એકે હજાર, બરાબર છે? આપણે આવું જ વિચારીને ચાલવાનું તો જ થશે ફટાફટ સોલ્વ, નહીતર નહીં થાય. એટલે ખાસ ધ્યાન રાખવાનું છે. રેડી? અરીસામાં છે એટલે આ આખી સાઈડ ચેન્જ કરી દે. ઓકે, ચાલો જો ઓપ્શન બી જવાબ છે. જોયું ને તમે કેવું મસ્ત મજાનું ચેપ્ટર છે આપણું આ સમસંબંધ આકૃતિ. અહીંયા આપણા મેટના અઢાર ચેપ્ટર સંપૂર્ણ થાય છે. તો અઢારે અઢાર ચેપ્ટરની અંદર તમે જે બાબત જોઈ, આ જ વસ્તુને વધારે પડતી હજી ડીપમાં પુસ્તકની અંદર છે. તો પુસ્તક પરચેસ કરો, એની અંદરથી તમે તૈયારી કરો, જાતે તૈયારી કરો, અને એમ થાય છે કે હજી મદદ લેવાની જરૂર છે તો પુસ્તક ખરીદતા પહેલા કોર્સ ખરીદવાનો એક વખત જરૂરથી વિચારજો, કારણ કે કોર્સ સાથે પુસ્તક તો ફ્રી મળવાનું જ છે. તો ખાલી બબે વખત તમારે ખર્ચા કરાય નહીં. એટલા માટે કહી રહ્યો છું વિદ્યાર્થી મિત્રો, તમારા માતા પિતાને એકવાર પૂછી જોજો, આ વિડીયો જોજો, કાંઈ પણ ક્વેરી હોય તો તમને નંબર આપ્યો તો હજી એક વખત નંબર આપી દઉં છું, નંબર લખી લેજો કે ત્રેસઠ ચોપન બ્યાસી તોતેર ત્યાસી પર તમારે જે કાંઈ જરૂરિયાત હોય તો આ નંબર પર કોમેન્ટ કરો, સોરી કોલ કરી દેજો અથવા તો મેસેજ કરી દેજો, બરાબર છે? બાકી પુસ્તક માટે તમને નંબર આપેલો સિત્તેર ચાર સાઠ સત્તાવન ત્રણ ચુમ્મોતેર. તો કોર્સ પરચેસ કરવો હોય તો કોર્સ માટેનો આ નંબર છે, જ્યારે પુસ્તક માટેનો નંબર છે, ફક્ત પુસ્તક જ લેવું છે તો ફક્ત પુસ્તક માટેનો નંબર તમને આપી દઉં છું, ધ્યાનથી જોઈ લેજો. ફક્ત પુસ્તક માટે જોઈતો હોય તો સિત્તેર ચાર સાઠ સત્તાવન ત્રણ ચુમ્મોતેર, સત્તાવન ત્રણ ચુમ્મોતેર ફક્ત પુસ્તક માટે. જ્યારે કોર્સ લેશો, કોર્સ ખરીદશો, તમે તમારો બેચ ખરીદશો આખી, એની માટેનો નંબર છે. રેડી? તમારી ઈચ્છા, તમારે જે કરવું હોય, તમને કદાચ એમ થાય સાહેબ અમારે કાંઈ નથી કરવું તો કાંઈ વાંધો નહીં, આપની મરજી છે, અમે કાંઈ ના કહીએ, પરંતુ તમારા ફાયદા માટે આ વાત લાવી રહ્યા છે. બહુ જ સરળ અને સિમ્પલ છે. તો ફરી મળવાના છે વિદ્યાર્થીઓ ગણિતના લેક્ચર સાથે. શું તૈયાર છો આપ ગણિત માટે? કારણ કે હું તમને સરસ મજાનું ગણિત પણ શીખવાડીશ. તો આવી જજો વિદ્યાર્થી મિત્રો ફરી પાછા નેક્સ્ટ વિડીયોની અંદર. ત્યાં સુધી આપની રજા લઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.